જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીનું આજે પરિણામ હતું અને આ પરિણામ કહી શકાય કે ઓલમોસ્ટ આવી ચૂક્યું છે. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવા વિજેતા થઈ ચૂક્યા છે. જંગી લીડ તેમની જે મળી છે. અત્યારે આપણી સાથે કહી શકાય કે આજ સુધીના જે સાંસદ છે ગીતાબેન રાઠવા, તેમની સાથે વાત કરીશું. ગીતાબેન, આજ સુધીના સાંસદ તમે હતા, આજે જશુભાઈ રાઠવા જંગી લીડથી બહુ બહુમતીથી વિજેતા બન્યા છે અને તેમાં તમારો પણ ક્યાંક ને ક્યાંક સિંહ ફાળો રહ્યો છે. કહેવાતું હતું કે ગીતાબેનને ટિકિટ નથી મળી અને તેને લઈને ગીતાબેન નારાજ છે, પરંતુ પરિણામ જોતા ચોક્કસથી કહી શકાય કે ગીતાબેન નારાજ ન હતા પર અને ગીતાબેને તનતોડ મહેનત કરી છે અને જશુભાઈ રાઠવાનું આજે જે પરિણામ છે તે સ્પષ્ટ કરી રહ્યું છે. શું કહેશો?
છોટાઉદેપુર લોકસભાનું કમળ આજે જંગી બહુમતીથી જીતીને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્યારે આ જે અમારા ઉમેદવાર જશુભાઈ રાઠવા ને આ છોટાઉદેપુર લોકસભાની જનતાને મતદારોએ જંગી બહુમતીથી જીતાડ્યા છે, એ બદલ તમામ મતદારો અને કાર્યકર્તાઓનો હું આભાર માનું છું. આપે જે કીધું કે મને ટિકિટ ન મળવાથી ગીતાબેન નારાજ છે, આ વાત તદ્દન ખોટી છે, તદ્દન વાહિયાત છે. હું વર્ષોથી ઓગણીસો પંચાણુંથી નેવુંથી હું ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને પાંચ વર્ષ નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં, એમની સરકારમાં મેં કામ કર્યા અને બે હજાર ચોવીસમાં જ્યારે જશુભાઈને ટિકિટ મળી ત્યારે જ્યારથી નામ ડિક્લેર થયું ત્યારથી જ હું એમની સાથે દરેક ગામોમાં, દરેક મિટિંગોમાં હું એમની સાથે ખડે પગે ઊભી રહી છું અને આજે આ પરિણામ બતાવી રહ્યું છે કે આ છોટાઉદેપુર લોકસભાની સીટ જંગી લીડથી જીતીને માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રીના ચરણોમાં આ કમળ અર્પણ થવાનું છે. માન્ય મોદી સાહેબના દસ વર્ષના શાસન દરમિયાન જે કામો થયા છે, જે કલ્યાણકારી યોજનાઓ ગામડા સુધી પહોંચી છે, એ જ બતાવી રહ્યું છે કે આ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે બૂથ સુધી, ગામ સુધી પહોંચીને આ સીટને જીતાડવા તનતોડ મહેનત કરી છે. સૌ કાર્યકર્તાઓનો આભાર માનું છું અને જશુભાઈ રાઠવાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
બિલકુલ ગીતાબેન, એક પ્રશ્ન તમને કરીશ કે ચારસો પારનો જે દાવો હતો, પરંતુ અત્યારે જે સ્થિતિ જોવા મળી રહી છે ત્રણસો પાર નથી થયા, એને લઈને શું કહેશો?
હજુ રિઝલ્ટ ચાલુ છે, હજુ ગમત ગણતરી ચાલુ છે, ચારસો પાર થઈ પણ શકે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બિલકુલ, તો આ હતા ગીતાબેન રાઠવા. આજે નવા સાંસદ ચૂંટાઈને આવી ગયા છે. આજ સુધીના સાંસદ તેઓ હતા. તેમનું કહેવું છે કે હજુ ગણતરી ચાલુ છે અને તેમનો જે દાવો હતો ચારસો પારનો તે ચોક્કસથી પાર થશે. અને છોટાઉદેપુર લોકસભા બેઠક ઉપર તેમને જે ટિકિટ તેમની ટિકિટ કપાઈ હતી અને તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વાત થઈ રહી હતી કે ગીતાબેન નારાજ છે, તે વાતને તેમને જડમૂળથી નકારી કાઢી છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જીતાડવા માટે તેમણે તનતોડ મહેનત કરી છે અને તેનું પરિણામ આજે આપણે જોઈ રહ્યા છે. ધન્યવાદ.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.